હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. આ નાસ્તો એટલો ટેસ્ટી અને સરસ બને છે કે તમે એક વખત બનાવશો નહીં તો તમને ફરીથી પણ બનાવવાનું મન થશે, તેટલો ટેસ્ટી આ નાસ્તો તૈયાર થાય છે. નાસ્તો બનાવવા માટે જો મેં અહીંયા સોજી લીધી છે. સોજી અહીંયા મેં મોટા દાણાવાળી લીધી છે. જ્યારે પણ તમે આ નાસ્તો બનાવો ને ત્યારે મોટી દાણાવાળી સોજી લેવાની. પછી અહીંયા મેં દહીં લીધું છે, તો દહીંને આપણે સોજીમાં એડ કરી દઈશું. મોટી દાણાવાળી સોજી લેવાથી શું નાસ્તો આપણો એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો એ દહીંને અને સોજીને આપણે આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, પહેલાં દહીંને અને સોજીને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીશું અને એનું બેટર તૈયાર કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આનું બેટર તૈયાર કરવાનું છે આપણે. જો તમને મારો વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક રેસીપી તમારા જોડે પહોંચતી રહે. તો જો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું, જેથી આ બેટરમાં સરસ હવા ભરાઈ જાય અને નાસ્તો આપણો એકદમ સરસ ફૂલેલો ફૂલેલો અને એકદમ સ્પંજી બને. તે માટે આને મિક્સ કરતું રહેવાનું. પછી આપણે આને દસ પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. જો દસ પંદર મિનિટ રહીને જોઈ લીધું છે, સોજી સરસ આપણી ફૂલી ગઈ છે. તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. પછી અહીંયા મેં દૂધી લીધી છે. જો દૂધીને પહેલાં મેં છીણી નાખી હતી, છીણી અને પાણીમાં એડ કરી દીધી હતી. પાણીમાં એડ કરવાથી શું દૂધી આપણી કાળી નથી થતી અને એકદમ લીલી જ રહે છે. તે માટે જ્યારે પણ તમે દૂધીને છીણો ત્યારે પાણીમાં જ છીણવાની છે. હવે આપણે બધું પાણી નિતારી આ છીણેલી દૂધીને બેટરમાં એડ કરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે એકલા લીલા મરચાં પણ એડ કરી શકો છો. હવે આપણે છીણેલી દૂધી એડ કરી અંદર અને પછી કોથમીર એડ કરી, લીલા ધાણા. હવે મસાલામાં આપણે લાલ મરચું પાવડર, હળદર પાવડર, થોડી ખાંડ એડ કરીશું અંદર. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ખાંડ એડ કરવાથી શું સરસ ખાટો મીઠો સ્વાદ આવે છે આપણા નાસ્તાનો. પછી આ રીતે બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું. જુઓ, આ રીતે બધા મસાલાને મિક્સ કરી દેવાના છે. આ રીતે તમે નાસ્તો બનાવશો ને તો નાસ્તો એકદમ ટેસ્ટી અને સરસ બને છે અને છોકરાઓ પણ ફરીથી કહેશે કે મમ્મી આ નાસ્તો બનાવ, એટલો ટેસ્ટી આ નાસ્તો તૈયાર થાય છે. તો હજી આપણું બેટર જો મસાલા એડ કર્યા ને તો થોડું જાડું થઈ ગયું છે, તો આપણે થોડું પાણી એડ કરીને બેટરને થોડું પતલું કરીશું.
તો જુઓ, આ રીતે થોડું પાણી એડ કરી બેટરને થોડું આ રીતનું પતલું કરી દઈશું. બહુ પતલું પણ નથી કરવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું. આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે એમાં સોડા એડ કરીશું ખાવાનો. આની જગ્યાએ તમારે ઈનો એડ કરવો હોય તો તમે ઈનો પણ એડ કરી શકો છો. પછી સોડા એડ કરીને સહેજ આપણે પાણી એડ કરીશું, જેથી ખીરું આપણું સરસ એકદમ ફૂલી જાય. તમારે આની જગ્યાએ તમે ઈનો એડ કરો ને તો પણ સરસ આપણો નાસ્તો તૈયાર થાય છે. તો જો મેં આ રીતનું એક પેન લીધું છે, તેમાં આપણે તેલ એડ કરી દઈશું. પછી આપણે તેલને થોડું ગરમ થવા દઈશું, પછી એમાં રઈ એડ કરીશું. હવે રઈને આપણે સતળાવા દઈશું. તો જો રઈ આપણી સતળાઈ ગઈ છે તો એમાં આપણે તલ એડ કરીશું. આ રીતે તમે નાસ્તો બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને સરસ નાસ્તો તૈયાર થાય છે. પછી આપણે એમાં તલ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે જે આપણું બેટર તૈયાર કર્યું હતું તે બેટરને આપણે એડ કરી દઈશું અંદર. તલને પહેલાં આપણે ફૂટવા દઈશું, પછી આ બેટરને અંદર એડ કરી દઈશું. જુઓ આ રીતે. જુઓ, ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે. ગેસ આપણે થોડોક પણ ફાસ્ટ નથી રાખવાનો. ગેસ જો ફાસ્ટ હશે ને તો આપણો નાસ્તો બળી જશે અને ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે. તે માટે ગેસને આપણે એકદમ ધીમો જ રાખીશું અને આને આપણે ઢાંકી દઈશું. પછી એકવાર એક વખત આપણે ખોલીને જોઈ લઈશું અને પછી આ રીતે પલટાઈ દઈશું. આ ખૂબ આસાનીથી પલટાઈ જાય છે, સહેજ બી ચોંટતો નથી નાસ્તો. જો આ રીતે પલટાઈ દઈશું અને પછી ઉપરથી પણ આપણે થોડું થોડું તેલ એડ કરી દઈશું સહેજ સહેજ. હવે આને ફરીથી આપણે ઢાંકી દઈશું એટલે બીજી બાજુથી પણ સરસ આપણો નાસ્તો ચડી જાય. એટલે આને ઢાંકી દઈશું અને પછી થોડીવાર રહીને જોઈ લઈશું. હવે આપણે જોઈ લઈશું તો જો આપણો નાસ્તો સરસ નીચેથી પણ સરસ ચડી ગયો છે અને અંદરથી પણ સરસ ચડી ગયો છે. તમારે આમાં ચેક કરવું હોય તો તમે ચક્કુ અંદર એડ કરીને ચેક કરી શકો છો. ચક્કુ જો સાફ બહાર આવે તો નાસ્તો આપણો એકદમ સરસ ચડી ગયો હોય છે. તો આને મેં ફરીથી થોડી વાર માટે ઢાંકી દીધું અને જો આપણો નાસ્તો હવે અહીંયા તૈયાર છે, સરસ ચડી ગયો છે. તો હવે આને આપણે કાઢી લઈશું એક ડીશમાં.
તો જો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર છે. આ તમે ઘરે જે વસ્તુ પડી હોય તેનો આ રીતે નાસ્તો બનાવીને ખાઈ શકો છો અને ખૂબ સરસ નાસ્તો તૈયાર થાય છે. તો જુઓ કેવો સરસ નાસ્તો અહીંયા તૈયાર થયો છે. જુઓ, લાગે છે બી સરસ અને બન્યો તો પણ એકદમ ટેસ્ટી. તો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.